હેલો ફ્રેન્ડ્સ, આજે અમે ડ્રેગન ફ્રૂટ ખાવાના છે. તો જયમિની તો કાપ્યું છે ને, તો ખાવા માંડી ડ્રેગન ફ્રૂટ. કેવું લાગે જય? સારું લાગે.
જય શું કાપે?
ડ્રેગન ફ્રૂટ કાપું છું.
કોઈ દિવસ ખાધું?
આજે પહેલી આટા ખાવાનું, પહેલી આટા ખાય છે.
ફટાફટ સાફ કર.
આલી કઈ સાફ કરતા થોડું આવડે. આવું આવે.
સારું સાફ કરજે.
થઈ ગયું, સાફ થઈ ગયું.
ગોળ કાપે કે ઊભું?
બરોબર.
ચીરી પાડી દે ને ઊભી.
લાવ, કઈ લાવ.
એમાં જે કરી દે સાઈડ પર.
કઈ લાવ ને બીજું.
મરચા ખાવું કે હેતું કે તમારે?
હા.
મરચા વઘારમાં નાખું. મને વઘારમાં નહીં. અલગથી ખાઈ લાગે લીલા.
બસ, થઈ ગયું. હેલો ફ્રેન્ડ્સ, આજે અમે ડ્રેગન ફ્રૂટ ખાવાના છે. તો જયમિની તો કાપ્યું છે ને, તો ખાવા માંડી ડ્રેગન ફ્રૂટ. કેવું લાગે જય?
ચાખવા તો દે. સારું લાગે.
સારું લાગે. તો ધર્મિષ્ઠા, તું પણ લઈ લે.
પહેલી વાર.
ધર્મિષ્ઠા અને પુષ્ટ કે એનો ટેસ્ટ કેવો આવે છે? એને કેવો ટેસ્ટ આવે ડ્રેગન ફ્રૂટનો?
સારો છે.
સારો જ છે. તો દોસ્તો, આપણે પણ હવે ડ્રેગન ફ્રૂટ ખાઈ જોઈએ. કોઈ દિવસ તો ખાધો નહીં, તો પહેલી આટા ખાય છે ડ્રેગન ફ્રૂટ. ટેસ્ટ સારો લાગે, પણ આના અંદર બિયા વધારે આવે ને, તો બિયા થોડા ચવાય.
સુખમરિયા બોલું ને.
હા હા.
એવા બીજા છે એવા.
મસ્ત લાગે. હા, ડ્રેગન ફ્રૂટ. જય, જલ્દી ખાવા આવે ને.
પહેલી વાર થાય એટલે.
પેલી આટા ખાધો વળી.
ગમતું જવાનું. કાંઈ છે પૂરું કરવું પડે.
તો દોસ્તો, આપણે ડ્રેગન ફ્રૂટ પહેલાં તો બે ચીરી ખાઈ ગયા અને આ ત્રીજી ચીરી ખાતા છે હમણાં. જયમીને તો હજુ એક જ ચીરી ખાધે, પણ આપણે તો ત્રણ ચીરી ખાઈ ગયા. એના માટે પણ ત્યાં મૂક્યું છે, તો જયમીની ખાશે. તો આપણે તો ઓલરેડી ખાવાનું ચાલુ જ રાખીએ. આમાં શું છે કે બિયા વધારે આવે તો બિયા ચવાય. ઝીણા ઝીણા બિયા હોય છે ને.
મોલકું મોલકું જાણે લાગે મોંમાં કે. એ મને તો લાગે એના એ સુકાઈને જ આ બિયા કાઢતા હે તુક મરિયાના એવું લાગે.
એવો નહીં લે. આમાં શું છે?
એવા લાગે આયરા બિયા ચાવ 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 લાગે.
આના થોડા હોય નહીં.
પછી એ અલગ હે.
મોં બી લાલ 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 થઈ
હા, દેખાય.
મને તો સારું લાગ્યું. તમને ગમ્યું નહીં ગમ્યું મને તો નહીં ખબર. કેટલી નહીં ભાવતો તને?
ભાવે ના.
ભાવે. અને પેલી આટા ખાય ને એટલે કદાચ નહીં બી ભાવે કે ને,
હમ.
કાયમ ખાય તો કદાચ ભાવી જાય, બરાબર ને?
હમ.
તો કંઈ નહીં, ખાઈ લે હવે તો ડ્રેગન ફ્રૂટ. તો દોસ્તો, આપણે મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.